ભાજપની ગૌરવ વિકાસ યાત્રાનો પાટીદારો દ્વારા આકરો વિરોધ કરવામાં આવ્યો હતો. લિબાયત વિસ્તારમાંથી નીકળેલી શહેર ભાજપની ગૌરવ વિકાસ યાત્રા પર વરાછામાં ઈંડા ફેંકવામાં આવ્યા હતા, તો પાટીદાર મહિલાઓએ પણ થાળી વેલણ વગાડીને યાત્રાનો વિરોધ કર્યો હતો. ભાજપના સ્થાનિક નેતાઓએ વિરોધના વંટોળ વચ્ચે પણ ભાજપની યાત્રા આગળ ધપાવી હતી. તો બીજી તરફ પાટીદાર મહિલાઓ દ્વારા વરાછા વિસ્તારમાંથી નીકળેલી ગૌરવ વિકાસ યાત્રા સામે થાળી વેલણ વગાડી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. મહિલાઓએ અનામતના મુદ્દે પોતાનો વિચાર રજૂ કરી યાત્રા સામે ભારે રોષ વ્યક્ત કર્યો હતો.
છોકરા ભણે છે, અમે પેટ મજૂરી કરીને અમારા છોકરાને ભણાવીએ છીએ, ત્યાં અમને કાંઈ મળતું નથી. જ્યાં દિવસે અમારા બાપ દાદા પાસે પચાસ વીઘા જમીન હતી ત્યારે અમારી પાસે બે વીઘા જમીન છે, તો અમારે અમારો હક જોઈએ છે, એટલા માટે અમે આંદોલન ચાલુ જ રાખવાના છીએ.
હાર્દિક સહિત બીજા ઘણા બધા યુવાનો જેલમાં બંધ છે, તો એના ભાગરૂપે આંદોલન શાંત ગતિ પર અને સંગઠનના કામની સાથે આગળ ચાલી રહ્યું છે. ત્યારે ભાજપ સરકાર દ્વારા ગેલમાં આવી છે અને વિકાસ યાત્રાના નામે રેલીઓ યોજી અને પાટીદારોને પોતાના તરફ ખેંચવાના પ્રયાસ રૂપે આ રેલીઓ કરી, તો પાટીદારોએ સ્વયંભૂ રીતે તો ઘણી જગ્યાએ સમિતિના સાથ સહકારથી થાળી વેલણો વગાડી અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે.